સુરતમાં પર સ્ટેશન નજીક આવેલા કરનાલામાં એક લોડિંગ ટ્રક ફસાઈ ગઈ હતી ભારે વાહન માટે લગાવવામાં આવેલા ને તોડીને આ ટ્રક ફસાઈ હતી સવારે બનેલી આ ઘટનાને લઈને નોકરી ધંધે જઈ રહેલા લોકો ફસાયા હતા બે થી લાંબો ટ્રાફિક જામ થવાને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી ડાયવર્ઝન જે આપવો જોઈએ ત્યાં મેટ્રોની કામગીરી ચાલતી હોવાથી ત્યાં પણ ડાયવર્ઝન આપી શકાયો નથી જેના કારણે મોટી મુશ્કેલી સર્જાઈ હતી આજે સવારે પાંચ વાગે એક સિમેન્ટ ભરેલી લોડિંગ ટ્રક રેલવે ગરનાળામાંથી પસાર થવાનો પ્રયાસ કરી રહી હતી દરમિયાન ભારે વાહનો માટે લગાવવામાં આવેલા ગર્ડરને તોડી નાખ્યું હતું ત્યારબાદ ટ્રક ફસાઈ ગઈ હતી જેના કારણે ગરનાળાને બંધ કરવાની નોબત આવી હતી સવારે નોકરી અને ધંધે જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો કોદાર આર્કેડ ખાતે બેરિકેડ મારી દેવામાં આવ્યું હતું જે ઇમરજન્સી હોવા છતાં કેટલાક લોકો દ્વારા કોઈને જવા દેવામાં આવી રહ્યા ન હતા આ સાથે લોકો સાથે દાદાગીરી પણ કરવામાં આવી રહી હતી તેમના જાણીતા ને બેરિકેડ ખોલી જવા દેવામાં આવી રહ્યા હતા લોકોને ગાળો આપી ઉદ્ધત વર્તન કરવામાં આવતું હતું વરાછાથી રેલવે સ્ટેશન તરફ જવાનો આખો રસ્તો બંધ થઈ ગયો હતો ડાયવર્ઝન એલિફ રોડ પર આપવામાં આવ્યો છે જો કે ત્યાં પણ મેટ્રો અને રેલવેનું કામ ચાલતું હોવાથી રસ્તો બંધ છે જેથી ગરનાળું બંધ થતાં તેનું ડાયવર્ઝન ત્યાં આપી શકાયું નથી જેના કારણે વરાછાથી આર્કેડ સુધીમાં કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થયો હતો ટ્રાફિક જામના પગલે મોટી સંખ્યામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો આ ઘટના અંગે જાણ થતા જ પોલીસે ટ્રકને બહાર કાઢી ટ્રાફિક રાબેતા મુજબ કરવાનો પ્રયાસ કર્યો હતો જ્યારે વરાછાથી સિટીમાં જતા લોકો માટે આ ટ્રાફિક જામમાંથી નીકળતા અડધો કલાક જેટલો સમય લાગી ગયો હતો બ્યુરો રિપોર્ટ સુરત